જય શ્રી કૃષ્ણ. હું છું માનસી દેસાઈ શાસ્ત્રી અને રામાયણ મારી નજરમાં એનો આ ત્રીજો અધ્યાય. કહેવાય છે કે એક માણસ જ્યારે પોતાના કાર્યોમાં ખૂબ આગળ હોય અને એક મુક્તિ તરફ વળી રહ્યા હોય, છતાંય એ કાર્યનો કરનાર વારસદાર ના હોય તો એમને મુક્તિ ના કાર્યમાં મળે, ના જીવન જીવવામાં મળે. મુક્તિનો અર્થ અહીંયા શાંતિ રૂપમાં હું કરી શકું. તુલસીદાસ અને વાલ્મીકીજીની જે રામાયણ છે એમાં આ બહુ સરસ રીતે એક લખાણના ભાવના રૂપમાં આપણી સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે કે દશરથજીને કોઈ જ વસ્તુની કમી નથી. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય. દશરથજી એવા મહાન રાજા હતા કે એમના રાજ્યમાં કોઈ જ વસ્તુની કમી નથી. રાજ્ય તો ઠીક છે, પણ એમના મહેલમાં પણ કોઈ વસ્તુની કમી નથી. કૌશલ્યા કે કે અને સુમિત્રાજી એમની ત્રણ મુખ્ય રાણીઓ હતી. પણ એક ખેલછા એમને હતી કે એમને સંતાન નહોતું. હવે આમાં બહુ જ સરસ લોકોને એવું ભ્રમ કહો, હવે તો કદાચ લોકોને ખબર પડવા લાગી હશે, પણ જે મારી એજના લોકો છે એમને એવો ભ્રમ છે કે ભાઈ રાજા દશરથને તો ફક્ત ત્રણ ચાર સંતાનો જ છે. પણ આ સંતાનને મેળવવા પહેલાંનું પણ એક પડદો છે, રહસ્ય છે, અને એ છે રાજા દશરથને સૌથી પહેલાં એક પુત્રી હતા જેનું નામ છે શાંતા. અને શાંતા એટલા વિદુષી નારી છે કે તેઓએ એક ઋષિ મુનિ સાથે, ઋષિ શૃંગી સાથે લગ્ન કર્યા અને ઋષિ શૃંગ ખૂબ જ જ્ઞાની છે. થયું એવું કે રાજ્ય ખૂબ જ સરસ ચાલી રહ્યું છે, છતાં પણ પુત્રનું એક તત્વ છે જેના પર આખો ભાર હોય, અને રાજાઓની તો વાત જ એવી છે કે રાજાને કંઈક થશે તો એમના પુત્ર આગળ રાજગાદી સાચવશે. દશરથજીને આ વાતમાં બહુ જ ચિંતા હતી. દશરથજીને એ ચિંતા થવાના કારણે એમણે એમના ગુરુ વશિષ્ઠજીને આ વાત કરી અને વશિષ્ઠજી જેવા મહાન ગુરુ હોય માથે તો પ્રોબ્લેમનું સોલ્યુશન તો ડેફિનેટલી આવવાનું જ છે. અહીં એક બહુ સરસ વિચારવાની વાત છે કે વશિષ્ઠજી બધું જ કરવા માટે સક્ષમ હતા, છતાંય એમણે પુત્ર પ્રાપ્તિના યજ્ઞ માટે એક એવા ઋષિનું નામ આપ્યું જે ઓલરેડી એમના જમાઈ છે, ઋષિ શૃંગ, જે શાંતાજીના પતિ છે અને દશરથજીના જમાઈ છે.
ઋષિ શૃંગ આવે છે અને પુત્ર પ્રાપ્તિનો જે યજ્ઞ છે એમાં આહુતિ અપાય છે. આહુતિ આપ્યા બાદ અગ્નિદેવ પ્રગટ થાય છે ને ખીરનું એક પડીકું આપે છે. આમાં પણ બહુ જ બધા મત મતાંતર છે કે ખીરનો આખો ઘડો આપે છે, ત્રણ પડિયામાં ખીર આપે છે. બીજો એક ઓપ્શન છે કે એક પડિયામાં ખીર આપે છે અને પછી જણાવે છે કે આને સરખા ભાગે વેચીને તમે તમારી પત્નીઓને ભોજનમાં આપજો, પ્રસાદી આપજો, તમને અચૂક અવશ્ય જ સંતાન પ્રાપ્તિના યોગ થશે અને તમને સંતાન મળશે. હવે આ બીજી બાજુ માતા અંજની પણ આ જ વસ્તુ સાથે પીડાઈ રહ્યા છે, એમને પણ એ સંતાન નથી. પણ કહેવાય ને કે યોગાનું યોગ કહો કે ભગવાન વિષ્ણુના અવતાર રૂપી શ્રી રામ જ્યારે ધરતી પર જન્મવાના છે તો હનુમાનજીને બધા જ જે વાનરો છે, વાનર સેના છે, બધા એમના સેવા માટે જન્મ લઈ રહ્યા હતા. એટલા માટે બધાએ પોતપોતાના કાર્યો ધરતી પર આવવા માટે શરૂ કરી દીધા હતા. દશરથજીએ ખીરનો ઘડો લઈને જાય છે અને કૌશલ્યાજીને હાથમાં આપે છે અને કહે છે કે આમાં ત્રણ ભાગ પાડજો. ખરેખર કૌશલ્યાજી જેવી સન્નારીઓ જો આજના સમયમાં હોય તો ક્યારેય ઘરમાં એક સ્ત્રી દ્વારા કકરાટ ના થાય અને કાળી ચૌદસના દિવસે કકરાટ ઘરની બહાર ફેંકવા સ્પેશિયલી ના જવું પડે. કૌશલ્યાજીએ સરસ ત્રણ ભાગમાં ખીર વહેંચી અને સુમિત્રા અને કૈકેયીજીને આપી. જ્યારે એ પ્રસાદ ગ્રહણ કરવા જઈ રહ્યા હતા ત્યારે જ એક કાગ આવે છે અને કૈકેયીના હાથમાંથી એ પડ્યો લઈ જાય છે અને એ પડ્યો અંજની માતાની પાસે જાય છે. અંજની માતાને એ પડ્યામાં કંઈક પ્રસાદની અનુભૂતિ થાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરે છે. આ એક દંતકથા છે. એનાથી જ એમને હનુમાનજી એક પુત્ર તરીકે પ્રાપ્ત થાય છે અને આ તરફ બે પડ્યા થઈ જાય છે, એટલે કૌશલ્યા અને સુમિત્રાજી પોતાના ભાગમાંથી થોડો થોડો પ્રસાદ આપે છે. આમ ટૂંક જ સમયમાં સારા સમાચારની એક લહેર ઉઠે છે કે ભાઈ દશરથજીને ત્યાં તો પારણા થશે, ત્રણેય રાણીઓ ગર્ભવતી છે. સમય પણ એટલો સરસ વહે છે કે ચૈત્ર માસની શુક્લ પક્ષની નવમી તિથિએ શ્રી રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નનો જન્મ થાય છે. મારી નજરમાં આ યજ્ઞને આ બધું જ જોવા જઈએ તો આજે પણ વિચારીએ તો કામ કરે છે. આપણે આજે સાયન્સને માની રહ્યા છે, આ વસ્તુ ઓલરેડી ઈશ્વર આપણને પહેલેથી આપી ચૂક્યો છે.
યજ્ઞ પ્રાપ્તિ એ મો પુત્ર માટે યજ્ઞ કરવો અને એ યજ્ઞમાં પોતાના જમાઈ દ્વારા આહુતિઓ અપાવડાવવી એ પણ એક મોટી એ વાત છે કે શાંતા જેવી નારી હોય, જ્યાં આવી લક્ષ્મી હોય ને ત્યાં પુત્ર જન્મે જ. અને જ્યાં ત્રણ અલગ અલગ કુળથી આવેલી રાણીઓ છે અને છતાંય પોતાના કુળને સાચવવા માટે એક થઈને પોતાના ભાગનો પ્રસાદ આપી દે એવી સુનારીને ત્યાં પણ શ્રી રામ જ જન્મ લે, કોઈ બીજો જન્મ ના લે. તમને આ વાત જાણીને કેવી લાગી એ ચોક્કસથી જણાવજો. હોઈ શકે આમાં કોઈ ફેરફાર હોય, ઘટાડો હોય, વધારો હોય તો તમે કમેન્ટમાં જણાવજો. બાકી આગળ રામાયણની ચર્ચા અથવા રામાયણનું ગાન મારી રીતે મારી સરળ ભાષામાં કરતા રહીશું. જય શ્રી કૃષ્ણ.